ચલો, આજે આવી ગયા છીએ કદમગીરી. નામ તો સાંભળ્યું જ હશે. ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું કદમગીરી ગામ છે અને સાપુતારા, આબુ અને શિમલા મનાલી જેવો અહેસાસ કરાવે એવો મસ્ત સ્થળ છે, પ્રવાસન સ્થળ છે. સામે ડુંગરો દેખાય જ છે ઊંચો ઊંચો, એની માથે ઉપર કમળાઈ માતાનું મંદિર છે અને અડધે સુધી ફોર વ્હીલ ગાડી જતી રહે છે. આમ જોઈએ તો ડુંગરો જેવો, આમ ચોટીલાનો ડુંગર હોય એવો દેખાય છે અને ફરતી બાજુ જંગલ, જંગલી વિસ્તાર છે, એટલે ડુંગરા જ આવેલા છે. જોવાલાયક સ્થળ છે. અને કદમગીરી ડુંગરાની શરૂઆતમાં જ એક જૈન દેરાસર આવેલું છે. આપણે જઈએ, હજી તો થોડા દૂર છીએ, રસ્તો થોડોક ખરાબ છે. એનો આજુબાજુનો વિસ્તાર એકદમ લીલી હરિયાળી વાળો છે, કારણ કે પડખે શેત્રુંજી ડેમ ભર્યો છે, હલારા મારે છે એવો ડેમ ભરેલો છે, એટલે પાણીની કોઈ તકલીફ નથી. ડેમ પણ હમણાં ડુંગર ઉપર ચડીએ એટલે દેખાય છે, મસ્ત મજાનો દરિયા જેવો દેખાય છે. કદમગીરી ડુંગર. પહેલા તો ગામ આવે છે કદમગીરી ગામ, અને ગામની બાજુમાંથી આબુ જેવો રસ્તો શરૂ થાય છે, વાંકો ચૂકો વાંકો ચૂકો સડાણમાં. આજુબાજુ તમને દેખાય જ છે ડુંગરા, એક ધારા ડુંગરમાળા દેખાય છે. આ ડુંગરમાળા એવી આમ આબુમાં ગયા હોઈએ ને એવું લાગે છે. કદમગીરી ગામ આવી ગયું છે. આપણે આગળથી રસ્તો આવે છે કે હા, કદમગીરી ગામ છે. કોઈ પણ ગામના પાદરમાં તો ખબર જ છે કેવી સ્થિતિ હોય, તો આ ગામ કેમ બાકાત રહે? આ ગામની પણ પરિસ્થિતિ તો પાદરની એવી જ છે. સ્વચ્છતા અને સફાઈ તો કૂટ કૂટીને બધે ગામડે ભરી જ હોય. પાલીતાણા રોડથી, પાલીતાણા જેસર રોડથી અંદર વાવડી વાળો રોડ લઈએ એટલે કદમગીરીનો રસ્તો સરસ મજાનો આરસીસી થી સજ્જ બનાવ્યો છે. ડુંગર પણ સામે આપણી રાહ જોઈને જ બેઠો છે. જો, આ મસ્ત ડુંગર છે, જોરદાર. થોડુંક મોડું થઈ ગયું છે આવવામાં, કારણ કે જે હરિયાળી જોવા મળે એટલી બધી હરિયાળી તો જોવા નહીં મળે, પણ તોય દેર સે આયે દુરસ્ત આયે.
સરસ રસ્તો આરસીસી નો છે, કે ખાડો ખડિયો દેખાતો નથી. મસ્ત હવે ચઢાણ શરૂ થઈ ગયું છે. ધીમે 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 આગળ ચાલ્યું જવાનું છે. શેખ સુધી આ આરસીસી નો રોડ આવે છે.
વચ્ચે આ નવો બનાવ્યો તો ખબર નહીં, વચ્ચે બનાવેલો હતો. ના ના.
ઓ, છેક અહીં સુધી જ છે. વાહ, સરસ. ડુંગરા વચ્ચે થઈને માર્ગ કાઢ્યા છે. બોગદા ખોદી ખોદીને પુલ બનાવ્યા છે.
સારો રોડ બનાવે તો કેટલાય પડે.
સારો રોડ બને એવું તો નથી લાગતું, કારણ કે બનાવાય નહીં, નહીતર સ્પીડમાં જાય ને ઘા કરી. માતાજીનું મંદિર પણ આપણી જ રાહ જોવે છે. આ બાજુ ખાળિયા પણ થઈ ગયા છે, ઊંડા ઊંડા ખીણું છે. હમણાં ઉપર જઈ અને પાછા જોઈએ ખીણું કેવી દેખાય છે. મસ્ત રફ રસ્તો હોય એવો રસ્તો દેખાય છે. ખાડામાં રસ્તો છે કે રસ્તામાં ખાડો છે એ કાંઈ ખબર પડતી નથી, પણ ટૂંકમાં આવા ડુંગરાળ રસ્તામાં તો આવા જ જોઈએ રસ્તા, કારણ કે કોઈ સ્પીડમાં ન ચલાવે અને વળાંક તો ધીમે ધીમે લે. સાપુતારાની હિલ સ્ટેશનમાં ફરતા હોઈએ ને એવો અહેસાસ થાય છે આ ડુંગરમાળાઓ જોઈ. અહીંયા એક રિસોર્ટ બનાવી નાખવું જોઈશે એવો વિચાર આવે છે. જગ્યા મળે તો એક રિસોર્ટની માંગ કરીએ. સરસ, અહીંયા નીચેથી જગ્યાઓ શરૂ થઈ ગઈ છે. આ જૈન દેરાસર છે કે? હા, લાગે છે તો જૈન દેરાસર શ્રી આપા સાલાસુરા ધર્મ દ્વાર એવું છે. રોડની બાજુમાં જ સદભાવના ટ્રસ્ટ વૃદ્ધાશ્રમ વાળાના સરસ મજાના વૃક્ષોના છોડ રોપેલા છે અને એની ફરતે જાળી પણ ફિટ કરેલી છે. એમાં પણ બોર્ડ મારી દીધું છે, સદભાવના વૃદ્ધાશ્રમ. સદભાવના વૃદ્ધાશ્રમ વાળાનું કામ જોરદાર છે. લગભગ કોઈ રસ્તો જ એવો બાકી હશે જ્યાં એમને ઝાડ કે વૃક્ષો વાવેલા ન હોય. મોસ્ટ ઓફલી મોટા ભાગના રોડ ઉપર એમના વૃક્ષો વાવેલા જોવા મળે છે. અહીંયા પણ સદભાવના ટ્રસ્ટવાળા આવી ગયા છે અને એમનું કામ સરાહનીય છે. આ બાજુ તમને દેખાય ડુંગરો ઊંચો ઊંચો, સામે ખીણ દેખાય. હવે રસ્તો ભારે વળાંક વાળો આવે છે, બીક લગાડે એવો. હવે વિડીયો ઉતારવો કે બીક લગાડવી કઈ ખબર પડતી નથી. હા હા.
સાપુતારાનો અહેસાસ થાય છે. સાપુતારામાં ફરતા હોઈએ એવી ખીણ અને એવા જ રસ્તા, વાંકા ચૂકા વાંકા ચૂકા રસ્તા છે અને ખીણોમાં ઝાડવાઓ દેખાય છે. સામે જઈને દેરાસર એક દેખાય છે. જોજો, આમાં કોઈ આવતા હોય ને બંબાટ. અહીંયા હું વર્ષો પહેલા, એટલે કે 2013માં, 12-13માં બુલેટ લઈને ચડેલો હતો અને અડધે પહોંચીને બુલેટ ઊભું રાખી અને બ્રેક ચેક કરવી પડી કે આ આટલું ધીમું કેમ ચાલે છે, આ બ્રેક ચોંટી ગઈ છે કે શું? પણ ચડા જેવો હતો ને કે આપણને એમ થાય કે બ્રેક ચોંટી જ ગઈ છે. મસ્ત ઝાડ ને ખીણો ને વળાંક ને મજા આવે એવું દ્રશ્ય છે. હા, આ વળાંક એકદમ કોણી આંકવો છે. હાવ કોણી આંકવો નહીં, પણ આમ કહેવાય 180ના અંશે વળે છે. જ્યાં જે દિશામાંથી આવ્યા હતા એ જ દિશામાં પાછું જવાનું થાય એવો રસ્તો છે. બસ હોય તો બસ આમાં વળાંક પણ ન વળી શકે. અહીં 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 કમળાઈ શક્તિપીઠ. આ આપણે હવે એ રસ્તા તરફ વળી ગયા છીએ. બ્લોક નાખીને રસ્તો બનાવ્યો છે અને ડુંગર પર લાઇટ પણ લઈ ગયેલા છે, તાર દેખાય છે. સરસ વાંકો ચૂકો રસ્તો છે, એમાં પણ બ્લોક નાખેલા છે. હવે જૈન દેરાસર દેખાયું.
चलेंगे।
ટાણા ચંદ્રજીન પ્રવેશ દ્વાર.
જૈન દેરાસર છે અહીંયા. દેરાસર બંધ છે.
જો પાછું કમળા માતાનું બોર્ડ લાગે.
જૈન દેરાસર છે ને રસ્તો પણ હવે સારો આવી ગયો છે. એક માતાજીના મંદિર સુધી રસ્તો જાય છે. વાંકો ચૂકો વાંકો ચૂકો ડુંગરને ચીરીને દેખાય છે રસ્તો. ઓહો હો, દૂર સુધી હમણાં આ સદભાવના ટ્રસ્ટ વાળાના ઝાડવા વાવેલા છે. મસ્ત રસ્તો છે. આમાં જેવા તેવા તો ડ્રાઈવર પણ કાચા પડે એવું છે. મને કઈ એટલું ફાવતું નથી, પણ એ દેવાભાઈ છે એટલે હાંકી લે છે, મજા આવે છે. આપણે કઈ આવા રસ્તામાં હાલવી નહીં, અને એમાં આપણે પાછા ઉતાવળા. અહીં જ્યાં આવે ત્યાં જગ્યાએ જગ્યાએ જૈન દેરાસરોનો સામાન પડ્યો છે. મંદિર, ઓહો હો, ડુંગર છે અને ડુંગરની માથે છે મંદિર છે અને ત્યાં સુધી રસ્તો જાય છે. એકદમ ફર્સ્ટ ક્લાસ રસ્તો બનાવ્યો છે. છે સિંગલ પટ્ટી પણ મસ્ત રસ્તો બનાવ્યો છે. આમાં કોઈ આવે નહીં તો સારું. એવું લાગે છે સાપુતારા માથે ચડી ગયા એવું દેખાય છે. મસ્ત ઝૂમ કરી જોઈએ એવું દેખાય છે મસ્ત. ત્યાં પણ એવું છે અને ખીણ પણ એવી લાગે છે. છાતીમાં ધબક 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 ધબકારા વધી ગયા છે. ગાડી સ્લો પડી ગઈ છે અને ધબકારા વધતા જાય છે. આ ડુંગરો એવો છે ને એટલે, અને ડુંગરા માથે ગાડી ચડાવવાની છે એટલે અહીંયા બસ લઈને કોઈએ ખોટું આવવું નહીં, બસ વળાંક વળશે નહીં. અને ફોર વ્હીલ લઈને જ આવવું એટલે ફોર વ્હીલમાં કોઈ તકલીફ પડે નહીં. પણ ભારે વળાંક આપ્યા છે હો, કોઈ હામાં આવે તોય આપણે ઊભું રહી જવું પડે.
મસ્ત એક ટુ વ્હીલ વાળો ભાઈ લઈને આવે છે. બ્રેક સારી છે ને ભાઈ, હેલ્મેટ બેલ્મેટ પહેરીને આવે છે એટલે વાંધો નથી. એ ભાઈને દાઢી જ એટલી બધી લાંબી છે ને કે કઈ વાંધો આવે એવું લાગતું નથી. અને ડુંગરો એવો મસ્ત, ડુંગરાની અધોલમાં રસ્તો બનાવી ગયા છે. મસ્ત વાંકો ચૂકો વાંકો ચૂકો અજગર જેમ ચાલ્યું જતું હોય ને એવો રસ્તો બનાવ્યો છે. મજા મજા જ આવે છે ગાડી હાંકવાની અને બેસવાની. અને હેઠું જોવામાં તો એવી બીક લાગે ને, આ હા હા હા, એ ઓલા ઝાડવા તો જો કીડિયું જેવા લાગે છે. હા, બીક લાગે છે. હવે જલ્દી કમળા માતાજીના મંદિરે પહોંચી જઈએ એટલે ભાઈ ભાઈ ઉતરતી વખતે શું થશે આપણું? ચડવામાં તો હાલો ને આમ પાછળ જોતા નથી, પણ ઉતરતી વખતે નીચે જોવાઈ જશે એની બીક લાગે છે. ધીમે ધીમે ગાડી હાલી જાય છે ગોકળ ગાયની ગતિએ અને મશીનના ધબકારા વધે એમ હૃદયના ધબકારા વધતા જાય. ઊંચાઈ ઉપર ચડ્યા જઈએ છીએ ને. ઓહો, એ જેસર દેખાય દેખાય હો, દેખાણો. હા, અહીંયા રસ્તો પૂરો થયો છે. હવે અહીંયા શું કરવા? ભાઈ ભાઈ, આ દીવાભાઈ લાયા છે ગેસ વાળી ગાડી, ઉપર ચડવામાં કેવરાવે છે, પેટ્રોલમાં લેવી પડે છે હો, નહીતર તો આ ગાડી હવે એમ કહેતી. આ જો કમળાઈ માતાજીનું શક્તિપીઠ, વાહ સરસ મસ્ત જગ્યા છે, ભોજનાલય પણ છે. આ હા હા, અદ્ભુત અદ્ભુત. મસ્ત જગ્યા છે. જય શ્રી કમળાઈ શક્તિપીઠ, કોળાંબા ધામ, કદમગીરી. મસ્ત જગ્યા છે ડુંગરાની માથે.
હોળી ત્યાં ઉપર પડતા.
ક્યાં હોળીનું મહત્વ ખૂબ અહીંયા છે સારું. હોળી હોય અહીંયા ભોજનાલય પણ છે, ભોજનાલયમાં જમણવાર પણ ચાલુ છે અને અહીંયા વાસણ ધોવાના નળ પણ છે. અને આ તમને રસ્તો દેખાય સામે, પહેલા ડુંગરા ઉપર જવાનો રસ્તો પણ છે.
રિસોર્ટ એવું લાગે.
ત્યાં રિસોર્ટ હોય એવું દ્રશ્ય દેખાય છે. મસ્ત છે જગ્યા. આ આબુ ઉપર ચડી ગયા હોય અને એવું લાગે છે. ભોજનાલયમાં જમવાનું ચાલુ છે. અહીંયા બૂટ ચંપલ આપણે કાઢી નાખીએ. અહીંયા રસોઈ ઘર છે, લોક ડાયરો પણ અહીંયા થયેલા છે. જય હો કમળાઈમાં, જય હો.
આ ઉતાસણી પ્રગટાવે છે. અહીંયા કમળાઈ માતાજીની ઉતાસણી પ્રાગટ્ય સ્થાન છે. એવું કહેવાય છે કે ઉતાસણીના દિવસે આજુબાજુના ગામથી બધા લોકો અહીંયા આવે અને સૌ પ્રથમ અહીંયા ઉતાસણી પ્રગટે, ત્યારબાદ અહીંથી જે બતાય આજુબાજુના ગામમાં આની માથે ઉતાસણી પ્રગટે અને એ પ્રગટે પછી જ અહીંથી આજુબાજુના ગામમાં બધે આ દેખાય, એટલે પછી આજુબાજુના ગામમાં ઉતાસણી પ્રગટાવવામાં આવે છે. આજુબાજુના ગામમાંથી લોકો અહીંયા બધે ઉતાસણી પ્રગટાવવા માટે અહીંયા આવે છે. અને જે કમળાઈ માતાજીનું મંદિર છે એ મંદિરની અહીંયા ખૂબ સારું મહત્ત્વ છે. જય શ્રી કમળાઈ માતાજી. અને કમળા ઉતાસણી પ્રાગટ્ય સ્થળ. અહીં પહેલી ઉતાસણીના દિવસે ઉતાસણી પ્રગટે અહીંયા, પછી આજુબાજુના ગામમાં ઉતાસણી પ્રગટાવે છે. મંદિરનું બાંધકામ શરૂ છે. દૂરથી જ માતાજીના દર્શન કરી લઈએ. આપણે આ આંબલીનું
અને લગભગ કીધેલી છે, 1200 સાલ પહેલાંની છે.
1200 સાલ પહેલાની આંબલી છે.
એટલા દાદા પેલા રંગોળ આવી ગયા, પણ આનું કઈ થયું નથી.
ડુંગર ઉપર એટલે.
આના સ્થિતિમાં અમારી ત્રીજી પેઢી છે, આના સ્થિતિમાં છે.
અને સૌ પ્રથમ આપણે અહીંયા જ ઉતાસણી પ્રગટાવવામાં આવે ને?
ફાગણ સુદ ચૌદસ, મોટી ઉપાસનીના આગલા દિવસે.
હા હા હા.
માતાજીના દર્શન કર્યા બાદ પ્રકૃતિના દર્શન કરીએ તો સામે હસ્તગીરી પર્વત દેખાય છે. એ હસ્તગીરી પર્વત માળાની અધોલમાં એક શેત્રુંજી ડેમ આવેલો છે, દરિયા જેવો દેખાય છે. અને આ તમે જુઓ તો ડુંગરા પણ એવા મસ્ત, જો નીચે રસ્તાઓ પણ એવા વાંકા ચૂકા વાંકા ચૂકા લાગે અને એકદમ જોરદાર સ્થળ, રમણીય સ્થળ અને આબુ સાપુતારા જેવું લાગે એવું સ્થળ છે. એકદમ વાંકો ચૂકો રસ્તો છે. ફરવા માટેનું ખૂબ સરસ મજાનું સ્થળ છે. જે કોઈને આ બાજુ પાલીતાણા હસ્તગીરી શેત્રુંજી ડેમ જોવા આવો, બગદાણા બાજુ આવો તો આ હસ્તગીરી એની બાજુમાં જ આવેલું કદમગીરી છે પર્વત, અને ત્યાં ઉપર કમળાઈ માતાજીનું મંદિર છે અને મંદિરનું બાંધકામ તો અત્યારે શરૂ છે અને ખૂબ હજારો વર્ષો પહેલાંનો ઇતિહાસ છે. અને આમ તમે આવો તોય દિલ ખુશ થઈ જાય એવું મસ્ત મસ્ત બધું કુદરતી વાતાવરણ એવું છે ને કે મજા મજા જ આવે. ખૂબ રમણીય દ્રશ્ય છે અને સામે દૂર વિન્ડ ફાર્મના થાંભલા દેખાય છે, પવનચક્કા. એકદમ રમણીય સ્થળ જોવા માટે આમ જિંદગીમાં થોડુંક શાંતિ, સલામતી અને આનંદની જરૂર હોય ને તો આવા સ્થળની અવશ્ય મુલાકાત લેજો. હાલો હાલો હાલો, હવે કેટલો થયો? અહીં સરસ મજાનું ભોજનાલય છે અને ભોજનાલયમાં પણ એકદમ જમવાની વ્યવસ્થા, વરસાદ તડકો ટાઈટ કાંઈ લાગે નહીં એવું ભોજનાલય છે.
कौन सा जीतिया?
ભારે પણ હવે ઉતરવામાં એવી બીક લાગે છે. આહા હા હા હા, સામે ડેમ દેખાય છે, શેત્રુંજી ડેમ. કેમેરામાં તો નહીં આવી શકે, પણ આમાં હૃદયના ધબકારા થંભી જાય છે ઘડી. આમાં ગાડી પણ સારી લઈને જ આવવું, જેને આવવું હોય એને. ગાડી સારી ન હોય, બ્રેક બ્રેક હરખી ના હોય તો આ ઢાળ જ એવો છે, એટલે ફરવાની તો મજા જ આવે, પણ થોડુંક ધ્યાન પણ રાખવું. મસ્ત બધું આબુ માથે જેવા રસ્તા છે એવો જ રસ્તો બનાવ્યો છે કંડારી કંડારીને, અને ઢાળ પણ એવો એટલો બધો છે, બ્રેક ઉપરથી પગ લેવાતો નથી. છુમ ગાડી ચાલી જાય છે, છુમ છુમ છુમ. ભાઈ ભાઈ, ગાડી બંધ કરીને ન ચલાવતા, નહીં તો સ્ટેરિંગ પાછું ચોંટી જાય. ખીણો વાળો રસ્તો, મજા મજા જ આવે હો ભાઈ. માતાજીના દર્શન કર્યા અને હવે વિડીયો શૂટિંગની ને એવી તો મનાઈ જ હતી, પણ રિક્વેસ્ટ કરી એટલે કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. બધાના દર્શન બધાને થાય, દર્શન માતાજીના બધાને દર્શન થાય એટલા માટે ભગત બાપાએ પણ શૂટિંગ કરવાનું મંજૂરી આપી થોડીક. અને સરસ મજાનું સ્થળ છે. બગદાણા બાજુ આવો તો ભૂલ્યા વગર કમળાઈ માતાજીનું મંદિર લેજો. કદમગીરી ડુંગર સામે મસ્ત મજાનો રિસોર્ટ બનાવેલું હોય એવું લાગે છે. ત્યાં ગાડી તો જાય છે, પણ હવે અત્યારે જવાય એવું છે નહીં. પણ તમે આવો તો અવશ્ય મુલાકાત લેજો. મસ્ત બધું છે, વાતાવરણ પણ એવું આહલાદક છે કે આપણી આંખોને પણ નયનને ગમે. નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. એવી રીતના અહીંયા આંખોને બંધ કરીને પણ આ દ્રશ્ય જોયા પછી આપણે ઘરે જ્યારે જતા રહીએ ને ત્યારે આંખો બંધ કરીને આ દ્રશ્ય વાગોળ્યા રાખવાનું. આ મનને શાંતિ જ મળે, શાંતિ જ મળે. ચાલવા વાળા પથિકો પણ ચાલ્યા જાય છે ધીમા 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 ધીમા. મસ્ત કમળાઈ શક્તિપીઠ મંદિર અને એની જે વ્યવસ્થા બહુ સારી છે. રાત્રિ રોકાણનું પણ હોય એવું મને તો લાગ્યું હતું. જમણવાર પણ ત્યાં ચાલુ જ હતું, બગદાણાની જેમ જમણવાર પણ ત્યાં ચાલુ હોય છે, એટલે જમવાની પણ વ્યવસ્થા કરવાની જરૂર નથી. ખૂબ સારું છે સ્થળ, અવશ્ય મુલાકાત લેજો. Thank you, thank you very.